કેમ છો ગાઈસ? તો જોઈ લ્યો, રાજકોટના બિલ્ડિંગ છે, કોમ્પ્લેક્સ આ બાજુ છે, ભવાની કોમ્પ્લેક્સ છે અને આ ટાવર છે. આ બાજુ માંડા ડુંગર આવે અને આ બધી શેરીઓ છે. હું રહું છું તે શેરીઓ છે. આ બાજુ પણ ઘણી છે શેરીઓ. મેન કોમ્પ્લેક્સ ભવાની, પહેલો, બીજો, ત્રીજો અને ચાર. ફેમિલી ઓલ રાઈટ ગાઈસ, તો ફરી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો જોઈ શકો છો મિત્રો, રાજકોટની રવિવારી સન્ડે માર્કેટમાં આપણે પહોંચી ગયા છીએ. કૃષ્ણા મોલની આગળ જ જોઈ શકશો. અત્યારે સવાર સવારમાં 9 વાગ્યા છે અને વધારે એટલી બધી ભરાણી ન હોય. આ બાજુ ડેમ છે અને આ બાજુ ઓલો ટાવર, સોફા ને એવું પણ મળી જાય અહીંથી. આ બાજુ બધા ડેલા ને એવું મળે. આગળ જઈને તમને હું દેખાડું. મિત્રો જોઈ લો, નવે નવી સાયકલ હોય ને આ બાજુ ઘણી પડી છે. અહીંયા આગળ ઘણી સાયકલ છે નવી. આ બાજુ હોતે છે મિત્રો. રવિવારે ઘણી આગળ આવવા માંડી છે હવે, થઈ અહીંયા લગીન, આગળ પિંજરા લગીન. રવિવારીમાં આવી ગયા. જો આજ વરસાદ જેવું વાતાવરણ છે અને રવિવારી ભરાણી છે. આ બાજુ ડેમની પાળ છે. સંપલ છે મિત્રો આ બાજુ.
શરબત લચ્છીના 10 ખાલી 10 ખાલી 10. આ બાજુ મળશે ગોલગુંડા, પાણીના પાઉચ, સોડા.